જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અગિયારમા અધ્યાયની શરૂઆત થઈ ગઈ, તેમાં ત્રણ શ્લોક આપણે પૂરા કર્યા. અર્જુનના મનમાં જે કંઈ પ્રશ્ન હતા એ અર્જુન પ્રશ્ન પૂછી રહ્યા છે અને એક બહુ સરળતાથી અર્જુન ભગવાનને વિનંતી કરે છે. એમાં ત્રીજા શ્લોકમાં અર્જુને ભગવાને એવું એવું કીધું કે એવમ એતત યથા આથ ત્વમ આત્મનમ પુરુષ પરમેશ્વરમ દ્રષ્ટુમ ઈચ્છામી તે રૂપમ ઐશ્વરમ પુરુષોત્તમ. તમે જે પ્રમાણે કહો છો આપ ખરેખર એવા જ છો અથવા એ જ છો. અને હે પુરુષોત્તમ, દ્રષ્ટુમ ઈચ્છામી તે રૂપમ, હું તમારું આ ઈશ્વરીય રૂપને જોવા ઈચ્છું છું એમ. દ્રષ્ટુમ ઈચ્છામી. શરૂઆતમાં દસમા અધ્યાયમાં અર્જુને ભગવાનને એવી વાત કરી કે તમે વિસ્તારથી તમારી વિભૂતિ મને કહો એમ, હું એ જાણવા પરમમ વચન, તમારા પરમ વચન જાણવા ઈચ્છું છું, વિભૂતિ વિસ્તારથી. ભગવાને ત્યાં વાત કરી પ્રાધાન્યતઃ કથયિષ્યામિ. અને છેલ્લે બેતાલીસમાં શ્લોકમાં એક અંશની અંદર આ સમગ્ર જગત છે એને હું વ્યાપીને રહેલો છું. મારા કોઈ એક અંશમાં, એકેય અંશને એક અંશ માત્રથી હું વ્યાપીને રહેલો છું. અને હવે અર્જુન શું કહે છે ચોથા શ્લોકમાં? ત્યાર પછી આવું કહેવાથી અર્જુનને વિશ્વરૂપ જોવાની ઈચ્છા થાય એ સ્વાભાવિક છે એમ. ભગવાને ત્યાં સુધીનું કીધું કે બહુના એતેન કિમ, આટલું બધું વધારે જાણવાથી તને શું ફાયદો? હું તારી સામે તો છું, તારે જે છે એ. પણ ભગવાનને, હાલા અર્જુનને ભગવાનને જાણવાની ઈચ્છા છે એટલે ચોથા શ્લોકમાં કહે છે, બહુ વિનમ્રતાથી અર્જુન વાત કરે છે કે મન્યસે યદિ તત્ શક્યમ મયા દ્રષ્ટુમ ઇતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વમ દર્શય આત્મનમ અવ્યયમ. જો ત્રીજા શ્લોકમાં અર્જુને એવું કીધું દ્રષ્ટુમ ઈચ્છામી તે રૂપમ ઐશ્વરમ પર પુરુષોત્તમ, હે પુરુષોત્તમ, હું તમારું એ ઈશ્વરીય રૂપ જોવા ઈચ્છું છું અને મારી ઈચ્છા છે, એનો અર્થ એવો નહીં કે મારી ઈચ્છા તમે પૂરું જ કરી નાખો એમ. એટલે અર્જુને ચોથા શ્લોકમાં કીધું મન્યસે યદિ તત શક્યમ મયા દ્રષ્ટુમિતિ પ્રભો. પ્રભો એટલે કે હે પ્રભુ, મયા એટલે મારા વડે આપનું, તત એટલે એ ઐશ્વર્ય રૂપ, તે ઐશ્વર્ય, દ્રષ્ટુમ એટલે જોવાનું, યદિ જોવાનું, શક્યમ એટલે શક્ય હોય. હે પ્રભુ, મારા વડે આપનું, તત એટલે તે ઐશ્વર્ય રૂપ, શક્યમ યદિ દ્રષ્ટુમ શક્યમ, જોવાનું શક્ય હોય એમ જો, યદિ એટલે જો, મન્યસે એટલે તમે માનતા હો, એવું જો તમને લાગતું હોય કે હું આ તમારું રૂપ, તમારું ઐશ્વર્ય રૂપ જોવાને શક્ય છે મારા માટે, એવું જો તમે માનતા હો, તત્ યોગેશ્વર મે ત્વમ દર્શયમ આત્મનમ અવ્યયમ, તો હે યોગેશ્વર, તતઃ યોગેશ્વર, તો હે યોગેશ્વર, ત્વમ, ત્વમ એટલે તમે, આપ, તતઃ એટલે તે, અવ્યયમ આત્મનમ આપ પોતાના અવિનાશી સ્વરૂપનું મે દર્શય, મને દર્શન કરાવો. જો મેં તમને ત્રીજા શ્લોકમાં અર્જુને બહુ સ્પષ્ટ વાત કરી કે દ્રષ્ટુમ ઈચ્છામી તે રૂપ ઐશ્વર્યમ પુરુષોત્તમ, હે પુરુષોત્તમ હું તમારા રૂપને જોવા ઈચ્છું છું. હવે ત્યાં અર્જુને પોતાની ઈચ્છા વાત કરી અને ફરી પાછું અર્જુનને એમ લાગ્યું કે ભાઈ આ તો મેં માગ્યું છે યાર, હવે તો ભગવાનને આપવું પડશે, જો નહીં આપે તો એમને શરમ આવશે. એટલે ભગવાનને એક બીજી પણ વિનંતી કરી કે હે પ્રભો, મયા મારા વડે, તત એટલે તે ઐશ્વર્ય રૂપ, દ્રષ્ટુમ શક્યમ જોવાનું શક્ય છે, ઇતિ એમ, યદિ જો, મન્યસે તમે માનતા હો, મને ખબર નથી મારું કલ્યાણ શેમાં છે, મને ખબર નથી કે હું શું કરી શકું એમ છું, તમને એમ લાગતું હોય, તમે જો માનતા હોય યોગેશ્વર તત, તો હે યોગેશ્વર, આત્મન અવ્યયમ એટલે પોતાના અવિનાશી સ્વરૂપનું મેં દર્શય, મને દર્શન કરાવો. મને જો તમને એવું લાગતું હોય કે મારે માટે આ યોગ્ય છે તો દર્શન કરાવો. હવે અર્જુને સંબોધન વાપર્યું છે પ્રભો, એટલે હે પ્રભુ. હવે પ્રભુ છે ને એ સર્વ સમર્થ માટે વપરાતો શબ્દ છે, જે બધી રીતે સમર્થ હોય, માલિક હોય, સ્વામી હોય, એમના માટે વપરાતો શબ્દ છે. હવે તાત્પર્ય એમ છે કે પ્રભો શબ્દ વાપરી અને એમનો તાત્પર્ય એ છે કે તમને જો લાગે કે હું સમર્થ છું તો બરોબર છે, તમારું રૂપ જોવા માટે એ રૂપમ ઐશ્વરમ, તમને એમ લાગે કે આ મારું રૂપ જોવા માટે સમર્થ છે તો બરોબર છે, હાલો તમે મને બતાવો એમ.
હવે નહીતર શું થાય છે કે જો હું એમના માટે સમર્થ નથી તો તમારે શું કરવું જોઈએ મારા માટે? તો તમે મને સમર્થતા આપો, મને રૂપ જોવાની ઈચ્છા છે એમ. અને જો તમે માનતા હો તો મને ઈચ્છા, મારી ઈચ્છા છે. હવે જો તમે માનતા હો અને તમારું ન માનવા પાછળનું કારણ શું છે? તો કે ભાઈ તારું સામર્થ્ય નથી એટલા માટે હું તને ના પાડું છું. તો મારું સામર્થ્ય તમને લાગે, જો તમને લાગે કે હું સમર્થ છું તો તો બરોબર છે, તમે પણ તમને એમ લાગે કે ના નથી બતાવવું, હું પૂછું તમને શું કામ નથી બતાવવું, તો કે તારું સામર્થ્ય નથી. એટલે ભગવાનને એમ કહે છે તમે પ્રભો છો, તમે દરેકને ધારો તે આપી શકો, કેમ કે તમે સમર્થવાન છો, સંપૂર્ણ સમર્થવાન છો. જો મારામાં સામર્થ્ય ન હોય તમને જોવા માટેના, એ રૂપ જોવા માટેનું, તો તમે મને સામર્થ્ય આપો જેથી હું એ ઈશ્વરીય રૂપને જોઈ શકું એમ. બીજું ભગવાનને અર્જુને એવું કીધું છે કે મન્યસે યદિ તત શક્યમ મયા, જો મારા માટે જોવું એ શક્ય હોય એમ તમે માનતા હો. હવે એમનો તાત્પર્ય શું છે કે આવું કહેવા પાછળ કે જો તમે માનતા હો તો? અર્જુન એવું કહે છે કે ભાઈ મારે જોવાની ઈચ્છા છે, દ્રષ્ટુમ ઈચ્છામી તે રૂપમ ઐશ્વરમ પુરુષોત્તમ, ઐશ્વરમ પુરુષોત્તમ, મારું એ રૂપ જોવાની હે પુરુષોત્તમ ઈચ્છા છે. પછી તમે નક્કી કરો કે ભાઈ ના, આ હું માનું છું કે આમને મારે બતાવવું જોઈએ, ન બતાવવાનું કારણ જો મારું સામર્થ્ય હોય તો તમારે મને આપવું જોઈએ. હવે માની લો કે એમ છતાં પણ કદાચ તમે મને ન બતાવો, આપ નહીં બતાવો તો પણ હું એમ જ માનીશ કે જે આપ પહેલાં કહેતા હતા એ જ પ્રમાણેના આપ છો, મને જરા પણ શંકા નહીં જાય. હું એમ કહું કે ભાઈ અમે એક જગ્યાએ ગયા હતા ત્યાં આવું આવું હતું, તો તું એમ તમે એમ કહો કે ભાઈ બતાવો હાલો કેવું હતું કેવું હતું, અહીંયા શું હતું અહીંયા શું હતું, તો એનો અર્થ એવો થયો કે તમને મારી ઉપર શંકા છે કે હું ગયો તો એ તમે માનતા નથી એટલા માટે તમે સાબિતી માગો છો. એટલે અર્જુન કહે છે તમને એમ લાગતું હોય, તાત્પર્ય આમ કહેવાનું એ છે કે આપ મને કદાચ રૂપ નહીં બતાવો તો પણ મને તમારા પ્રત્યે કોઈ પણ જાતનું ઓલું નહીં થાય. આપે જે પ્રમાણે કીધું કે હું આદિ મધ્ય અને અંત છું, અનંત કોટી બ્રહ્માંડ મારામાંથી નીકળે છે, મારામાં સ્થિત છે, એ બધું જ હું એ જ પ્રમાણે મારું માનવું છે. તમે નહીં બતાવો ને તો હું એવું સમજી લઈશ કે રૂપ જોવા માટે મારી યોગ્યતા નથી, મારી પાત્રતા નથી. બાકી તમારા ઉપર મને સંપૂર્ણ ભરોસો છે, સહેજ પણ શંકા મને નથી. તમે બતાવો તો પણ ભલે, ન બતાવો તો ભલે, તમે તમે માનતા હો કે મારે જોવું જોઈએ અથવા હું લાયક છું તો તમે મને બતાવો. પછી ત્રીજો એક શબ્દ અહીં ભગવાન માટે વાપર્યો છે, યોગેશ્વરમ.
હવે આ યોગેશ્વર આ જે સંબોધન કર્યું છે એ સંબોધનનું તાત્પર્ય શું છે? તો કે વિવિધ પ્રકારના જે યોગ છે ભગવાનને પ્રાપ્ત કરવા માટેના, પરમાત્મા સુધી પહોંચવા માટેના જે રસ્તાઓ છે, એમાં ભક્તિ યોગ છે, જ્ઞાન યોગ છે, કર્મ યોગ છે, ધ્યાન યોગ છે, હઠ યોગ છે, રાજયોગ છે, લય યજ્ઞ લય યોગ છે, મંત્ર યોગ છે. આ બધા જે યોગ છે એ દરેક યોગના તમે શું છો? માલિક છો. અને એ માલિકીપણું વાપરી અને તમે અલૌકિક યોગ શક્તિથી મને રૂપ બતાવો એમ એવું કહેવા માગે છે અર્જુન કે તમે તો યોગેશ્વર છો, તમે કોઈ પણ, તમે દરેક યોગના માલિક છો, દરેક રસ્તાના માલિક છો, તમે કોઈ પણ રીતે તમે મને યોગ શક્તિથી રૂપ દેખાડો એમ. હવે આપણે થોડાક જો પાછળ જઈએ તો દસમા અધ્યાયની શરૂઆત થઈ ત્યારે સત્તરમા શ્લોકની અંદર અર્જુને ભગવાન વિશે એક વિશેષણ વાપર્યું હતું, યોગી. કથમ વિદ્યામ અહમ યોગિનઃ ત્વામ. હે યોગી, હું ભગવાનને યોગીની, ત્યાં આપણે અર્થ યોગેશ્વર જ કર્યો હતો, હું તમને કેવી રીતે જાણી શકું એમ, અને કેશું કેશું ભાવેશું, કેવા કેવા ભાવોમાં, એવો દસમા અધ્યાયના સત્તરમા શ્લોકમાં ત્યાં યોગીન સંબોધન વાપર્યું હતું, એટલે કે તમે આપ યોગી છો, અને અહીંયા યોગેશ્વર સંબંધ સંબોધન વાપર્યું છે. આપ દરેક યોગના ઈશ્વર છો, માલિક છો. દસમા અધ્યાયની શરૂઆતમાં અર્જુનના મનમાં જે ભગવાન પ્રત્યેની ધારણાઓ હતી, ભાવનાઓ હતી, એ બેતાલીસ શ્લોક સાંભળ્યા પછી, ભગવાનની વિવિધ પ્રકારની વિભૂતિઓ સાંભળ્યા પછી અર્જુનના મનમાં ભગવાન પ્રત્યેની વારણામાં, ધારણામાં, એની માન્યતામાં, એની ભાવનાઓમાં એવડો મોટો ફેરફાર થયો છે, એવડું મોટું પરિવર્તન આવ્યું છે અને એ આ સંબોધન બતાવે છે. ત્યારે હું તમને યોગી માનતો હતો, યોગી માનતો હતો અને અત્યારે તમે યોગોના ઈશ્વર છો, દરેક પ્રકારના યોગના તમે માલિક છો એ. હવે પછી શબ્દ વાપર્યો છે કે તતઃ મે ત્વમ દર્શય આત્મનમ અવ્યયમ. તો તમે મને, તમે આપ આપ મને અવિનાશી એવું આપનું સ્વરૂપ બતાવો, રૂપ બતાવો, અવિનાશી. જેનાથી અવિ અવિનાશી એટલે શું? તો કે આપનું શરીર જે છે તે અવિનાશી, ક્યારેય નાશ ન થાય, ફેરફાર ન થાય તેવું છે, જેમાંથી અનંત સૃષ્ટિનું સર્જન થાય છે, ઉત્પન્ન થાય છે. આપના શરીરની અંદર જ અનંત સૃષ્ટિ સ્થિત રહે છે અને અંતે આપના શરીરમાં જ એ લીન થઈ જાય છે. આપે ખુદે પણ કીધું હતું આદિ મધ્ય અંતઃ, સર્ગાણામ આદિ મધ્ય અંત, દરેક સર્વ સર્ગાણામ આદિ મધ્ય અંતઃ. હવે જો તમે મને તે દર્શન કરાવો, તે તમે મને જે અવ્યય રૂપ છે, આપનું અવિનાશી રૂપ છે. હવે ખરેખર જોવા જઈએ ને તો ભગવાનનું રૂપ છે ને એ બંનેથી બનેલું છે, સતત પરિવર્તનશીલ એવા અસતથી અને ક્યારેય પરિવર્તન ન પામે તેવા સતથી. આ બંનેના બંનેથી ભગવાનનું આ બંને મળી અને ભગવાનનું સમગ્ર રૂપ બનેલું છે. ભગવાને પણ પરા અને અપરા પ્રકૃતિની ત્યાં આમ વાત કરી હતી, પણ આપણને શું માત્ર આસક્તિને કારણે અને જડતાને કારણે માત્ર ને માત્ર છે એ કેવી પ્રાપ્ત થાય છે? તો કે જે પરિવર્તનશીલ છે ને એ જડ પ્રતીત થાય છે આપણને, આપણને ઈશ્વરીય રૂપના દર્શન નથી થતા. બાકી સત અને અસત બંનેથી ભગવાનનું સ્વરૂપ છે, સમગ્ર સ્વરૂપ બનેલું છે. આમ અવિનાશી રૂપ પણ ભગવાનની અંદર સમાયેલું છે અને ભગવાનનું એ સ્વરૂપ છે, અને આખા શરીરના કોઈ એક અંશ માત્રમાં વિશ્વરૂપ સમાયેલું છે. આમ સરસ મજાની અર્જુનને બહુ વિનમ્રતાપૂર્વક આમાં વાત કરી કે તમે માનતા હોવ કે હું આ દર્શન કરવા માટે સમર્થ છું તો મને આપો, બાકી તમે તો યોગેશ્વર છો, મારા ઘટતા સામર્થ્યને આપ પૂરું કરી શકો એમ છો. સરસ શ્લોક કે મન્યસે યદિ તત્શક્યમ મયા દ્રષ્ટુમ ઇતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વમ દર્શય આત્મનમ અવ્યમય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.